જય માડી, જય માડી. તારીખ 19/1/2025ને રવિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે જય મેલડીકૃપા ચેરીટેબલ ટ્રસ્ટ-સુરત દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના 14, 15, 16 ફેબ્રુઆરી 2025ના રોજ આવનાર ત્રિદિવસીય 11મા પાટોત્સવ અવસરમાં દેવી દેવતાઓનું પધારવાનું આમંત્રણ આપવા માટે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના શુભ હસ્તે સોનેરી કલમ વડે કંકુ શાહીથી કંકુ ચાંદલા કરી કંકુ છાંટી દેવી દેવતાઓને કંકોત્રી લખવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી અને આ શુભ પ્રસંગે પધારેલ સૌ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાની પૂજા અર્ચના અને આરતી કરીને આ શુભ પ્રસંગની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ દીકરીઓ દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના રુદિયામાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચોખાથી વધાવવામાં આવ્યા હતા. ફૂલહાર પહેરાવી કાળી કામળી ઓઢાડવામાં આવી હતી. પછી સૌ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાના નામનો જયકારો કરવામાં આવ્યો હતો, જેનાથી હરખાઈને સદગુરુદેવ શ્રી શ્રી 1008 પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી મેલડીમાએ આ શુભ પ્રસંગે પધારેલ સૌ ભાવિક ભક્તોને આશીર્વચન બોલી આશીર્વાદ આપ્યા હતા. શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા દેવી દેવતાઓના પહેલી કંકોત્રી પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને લખી કંકોત્રી લખવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ બીજી કંકોત્રી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને લખવામાં આવી હતી. પછી ગુજરાતના 51 જેટલા દેવી દેવતાઓને મુખ્યધામ મંદિરની કંકોત્રી લખવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં વાગતા ઢોલે દેવી દેવતાઓને કંકોત્રી લખવામાં આવી હતી. કંકોત્રી લખાતી હોય ત્યારે ભજનીકો ભક્તો દ્વારા દેવી દેવતાઓના ભજન ગાવામાં આવ્યા હતા. કંકોત્રી લખાઈ ગયા બાદ આ શુભ પ્રસંગમાં પધારેલ દેવી દેવતાઓના ઉપાસક ગાદી પર બેઠા હતા, ત્યારે તેમના પંડમાં જાગૃત બની દેવી દેવતાઓ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. ઉપાસકો જ્યારે ગાદી પર બેસે ત્યારે તેમને કંકુ ચોખાથી વધાવી ફૂલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા, જેમણે આ શુભ પ્રસંગના અંતે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. જય માડી, જય માડી, જય માડી. Bureau report, Patan express.